નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. પવિત્ર Shravan માસમાં શિવ મંદિરમાં Har Har Mahadev સાથે ભક્તિનો નાદ ગુંજી રહ્યો છે, ત્યારે મહેસાણા જિલ્લામાં આવેલ પ્રાચીન શિવ મંદિર કે જ્યાં દૂર દૂરથી દર્શનાર્થીઓ મહાદેવના દર્શનાર્થે આવતા હોય છે. આ પ્રાચીન જશમલનાથજી શિવ મંદિર મહેસાણા જિલ્લાના Vijapur તાલુકાના આસોડા ખાતે આવેલું છે. આ મંદિર અને આસોડા દેવડાના ઇતિહાસ સંદર્ભે વાત કરીએ તો સિદ્ધરાજે કુકરવાડા સોખડાના ચૌહાણોને Vijapur આસપાસનો વિશાળ પ્રદેશ દેવડા ચૌહાણોને રહેવા માટે આપેલો. સિદ્ધરાજના લશ્કર માટે ઊંચી ઓલાદના ઘોડા આ વિસ્તારમાં ઉછેરવામાં આવતા હતા, જેના પગલે એસોડા ગામ વિકસ્યું, જે આસોડા દેવડા તરીકે આજે પ્રખ્યાત છે. આસોડા દેવડા Vijapur તાલુકાના આ ગામે સચવાયેલું જશમલનાથજીનું મંદિર શિવ પંચાયત શૈલીનું છે. આ મંદિર અત્યાર સુધી અખંડિત રહેલું છે. તો ઈસવીસન બારમી સદીમાં બંધાયેલ આ મંદિરોની વિશેષતા એ છે કે મુખ્ય શિવ મંદિર છે, જેની ફરતે ચાર ખૂણે સૂર્ય મંદિર, વિષ્ણુ મંદિર, ગણેશ મંદિર અને શક્તિ મંદિર આવેલા છે. આસોડા ગામે જશમલનાથજીના મંદિર તરીકે સારી હાલતમાં જળવાઈ રહ્યું છે. મંદિરના પ્રવેશ દ્વારે તોરણ હતું, આજે તેના સ્તંભ ઉભેલા નજરે પડે છે. ઊંચી પીઠિકા ઉપર રચાયેલા આ મંદિરોની બારીક કોતરકામ, શિલ્પની વૈવિધ્યતા, સંસારિક જીવનના પ્રસંગે કન્યા વિદાય, શિકાર નર્તક વૃંદ, દિગપાલ ગણેશ વાદક, દેવાંગનાનો કુબેર ચામુંડા ગજરથ હતા હસ્તાક્ષર વગેરે શિલ્પો સુંદર છે. મંદિરની નીચે એક ભોયરું પણ આવેલું છે. તો સ્થાપત્યની દ્રષ્ટિએ વાત કરીએ તો જશમલનાથ મહાદેવના નામે ઓળખાતું અને ગુજરાતના મંદિર સ્થાપત્યમાં મહત્વનું સ્થાન ધરાવતું આ શિવ પંચાયતન મંદિર ઊંચી જગતી પર આવેલ છે. મધ્યનું મુખ્ય મંદિર પૂર્વાભિમુખ છે, જેની આગળના ભાગે ઉત્તર પૂર્વ અને દક્ષિણ પૂર્વમાં પરસ્પરાભિમુખ મંદિર અને મૂળ મંદિરની પાછળની બાજુ એટલે કે પશ્ચિમમાં ઉત્તર પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમે બે પૂર્વાભિમુખ મંદિર મળી કુલ પાંચ મંદિરો ઉપરાંત પ્રવેશ માર્ગે બે તોરણ આવેલા છે. પંચાયતની મંદિર પૈકી મધ્યનું મુખ્ય મંદિર તલદર્શની દ્રષ્ટિએ જોતા ચોકીયુક્ત મંડપ, અંતરાલ અને ગર્ભગૃહના અંગો ધરાવે છે. ચોકી મંડપને સંલગ્ન છે, જેમાં ઉત્તર દક્ષિણ કક્ષાસનની રચના છે. ચોકીના પ્રવેશ ભાગે ઇલિકા તોરણ છે. ચોકીની વિતાનમાં વિવિધ શિલ્પોકન યુક્ત પણ છે. સ્તંભો પર વ્યાલ શિલ્પો છે. ચોકીની સોપાન શ્રેણીની બંને તરફ ક્ષેત્રપાલના શિલ્પ છે. ચોકીની બહારની દિવાલો મંડપની જેમ વિવિધ શિલ્પો, ફૂલ, વેલ, ભૌમિતિક ભાતથી અલંકૃત છે.
આ મંદિર બારમી સદીનું સુઘરા ગોસી વખતનું આ મંદિર, એનું નિર્માણ સુઘરા ગોસી વખતનું આ કરાયેલું છે. અમારું આ મંદિર બહુ પ્રાચીન ઐતિહાસિક મંદિર છે. મંદિરનું સંચાલક ભારતીય પુરાતત્વ વિભાગના અંદરમાં છે. આની દરેક વસ્તુ ગામ સેવા પૂજા આ ગામ કરશે ખાય છે. આ મંદિરનું કહેવામાં આવ્યું છે કે આ બારમી સદીમાં સુગરા ઘસીને મંદિરને નવસો આઠસો નવસો વર્ષ થયા. આ મંદિર બાબરા ભૂત દ્વારા આ મંદિરનું નિર્માણ કરાયેલું છે. એવું કહેવામાં આવેલું છે કે સુગરા ઘસીની કે ભાઈ અમુક જગ્યાએ ગાઓ, આ જગ્યા ભૂમિકા સારી છે, ત્યાં પવિત્ર ભૂમિ છે, ત્યાં શિવ પંચાયત આ મંદિરનું નિર્માણ કરાયું હતું. અમારા આ મંદિરમાં શ્રાવણ માસના દિવસે આજુબાજુના ગામડા, આજુબાજુના શહેર, આજુબાજુના વિસ્તાર બહુ દૂર દૂરથી અહીંયા પબ્લિક આવે છે. દરેકને મનોકામના અમારા મહાદેવજી પરિપૂર્ણ કરે છે. શ્રાવણ માસના દિવસે, અમાસના દિવસે એક હજારના આઠ કમર પૂજા થાય છે અને નાગાનો ભંડારો થાય છે મોટા પાયે. અને શિવરાત્રિના દિવસે અહીંયા બહુ મોટો હવન થાય છે અને નાગાનો મોટો ભંડારો થાય છે.
અમારા ગામની એવી એકતા છે કે આજુબાજુના ગામડાઓને દરેકને અમે સેવા આપીએ છીએ અને આ મંદિરને અમે યાત્રાધામ મોટું બને એવી ઈચ્છા છે અને એવું બની રહ્યું છે. લગઝરીઓ વગઝરીઓ આવે છે આજુબાજુથી. આ ગામ પાંચ મહાદેવામાં સામેલ કરેલું છે અને પબ્લિક ઘણી આવે છે. આ તો અત્યારે આ તો વરસાદ છે, હમણાં બપોર પછી તો બહુ પબ્લિક આવશે. હવે અને અમાસના દિવસે સહસ્ત્રલિંગ અમે પૂજા કરાવીએ છીએ, કમળ કમળ પૂજા સમજ્યા, અમાસના દિવસે. અને એ દિવસ ભંડારો રાખીએ છીએ અને આખું ગામ જમા, આજુબાજુની વસ્તી પણ જમે છે અને બહુ ભવ્ય ઉજવીએ છીએ મંદિર. હવે ભોળાનાથની કૃપા. જય ભોળાનાથ.
અમારું આ મંદિર જે વૈજનાથ મંદિર છે, શ્રાવણ મહિનાના ની અંદર લાસ્ટમાં પૂરું ગામજનો સાથે એમનું ભોજનનો પ્રોગ્રામ પણ રાખીએ છીએ. વત્તા એની અંદર લગભગ બાર મહિનાની અંદર અમારા લગભગ પ્રોગ્રામો ત્રણથી ચાર વખત આખું ગામ જમે અને આજુબાજુના ગામોનું પણ આમંત્રણ અમે આલીએ. આ મંદિર સિદ્ધાર્થ સોલંકી ટાઈમે બંધાયેલું છે અને બારસો વર્ષ પુરાણું મંદિર છે અને આ મંદિરનો બહુ ભવ્ય એનો અવસર અમે ઉજવીએ છીએ એમ.
આસોડાના શિવાલયમાં શ્રદ્ધાળુ બીલીપત્રથી પૂજા કરી શિવલિંગનો જળાભિષેક અને દૂધ અભિષેક કરીને અભિભૂત થતા હોય છે. શ્રાવણનો પૂરો મહિનો આ શિવાલય હર હર મહાદેવના નાદથી ગુંજતું રહે છે. વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, વડનગર.